તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે ગુજરાતના હવામાન સમાચાર વિશે. તેના પહેલા આજની તારીખ જણાવી દઈએ તો મિત્રો, સૌથી પહેલા તો આજે 20 તારીખ છઠ્ઠા મહિનાની, એટલે કે 20 જૂન 2025, વાર શુક્રવાર. આજના ગુજરાતના હવામાન સમાચાર જાણીએ તો સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો આજે વહેલી સવારનું મેઘતાંડવ શરૂ થયું છે, જે આગામી કલાકોની અંદર ગુજરાત માટે કાળ બનીને સામે આવવાનું છે. તેની વચ્ચે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ગુજરાતના હવામાનને લઈને કાળા ડિબાંગ વાદળો ગુજરાતની સિસ્ટમો આસપાસ ઘેરાવો થઈ રહ્યો છે. તેને લઈને આજનો દિવસ જો કોઈ બહાર જવાનો પ્લાન હોય તો ખાસ ટાળી દેજો, કારણ કે મોટી અને મહત્વની ખુખાર સિસ્ટમ જે છે તે મિત્રો ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જોઈ શકો મિત્રો, અત્યારે તમે ખાસ કરીને જોઈ શકો કે આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગોમાં કેટલા હદે અહીંયા મિત્રો ખુખાર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો થઈ ચૂક્યો છે. તો બીજી તરફ મહત્વની ખુખાર કાળા ડિબાંગ વાદળો સાથેની સિસ્ટમ અને ખાસ કરીને એક અપર એર લો પ્રેશર એ સિસ્ટમ અને એક મિત્રો ખાસ કરીને ડીપ ડિપ્રેશનની સિસ્ટમ અત્યારે જોઈ શકો બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોથી જે છે તે ગુજરાતને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી કલાકોની અંદર જે છે તે ગુજરાતની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે, કારણ કે અહીંયા જોઈ શકો મિત્રો અરબ સાગરનો આ જે ઝોન છે ત્યાં મિત્રો આગળ જઈને ખૂબ જ એક અતિ ભયંકર સિસ્ટમ જે છે તે ગુજરાત સુધી લંબાતી જોવા મળી રહી છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે લગાતાર આગળ વધી રહી છે. તેને લઈને જોઈ શકો મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર જે છે તે આજથી લઈને આગામી 5 દિવસ સુધી વરસાદ ભૂક્કા કાઢશે, કારણ કે આ શરૂ થયેલો રાઉન્ડ 14 જૂન સુધી ગુજરાતમાં ભૂક્કા કાઢે તેવું લાગી રહ્યું છે. અને અહીંયા તમે જોઈ પણ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર આ વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો પગ પેસારો કરી રહ્યો છે. ગઈકાલે પણ ગુજરાતના ભાગોની અંદર 15-15 ઇંચના વરસાદો જે છે તે મિત્રો જોવા મળ્યા છે અને હજુ આજે પણ સંપૂર્ણ ગુજરાતમાં ભારે તારાજી થઈ જવાની છે. રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને આગામી કલાકોની અંદર તો મિત્રો આનાથી પણ વધારે ખતરનાક વરસાદો જે છે તે જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તેના વિશે વાત કરવાની છે, પરંતુ તેના પહેલા મિત્રો જણાવી દઈએ કે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે ખાસ કરીને કોમેન્ટની અંદર મિત્રો લખીને જણાવી દેજો, જેથી અમને ખ્યાલ આવી જાય કે તમે આ વિડીયો જે છે તે મિત્રો કયા ગામથી જોઈ રહ્યા છો. તો મિત્રો શરૂઆત કરીએ, સૌથી પહેલા તમને માહિતી આપી દઈએ અત્યારનું હાલનું હવામાન અને અત્યારની મજબૂત જે સિસ્ટમો બની રહી છે, વાદળીય સિસ્ટમો અત્યારે બની રહી છે તે મિત્રો શું જણાવી રહી છે તેના વિશે વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો આપણું અહીંયા વચ્ચે ગુજરાત આવેલું છે અને ગુજરાતની બંને બાજુ અતિ ભયંકર ખુખાર સિસ્ટમો બનેલી છે. જોઈ શકો આ બંગાળની ખાડી છે, આ બાજુ અરબ સાગરનો આ વિસ્તાર છે. આ બંને સિસ્ટમો જે છે તે હાઈ પ્રેશરીય લો પ્રેશરીય બની રહી છે. તેની અસર જે છે તે સંપૂર્ણ ગુજરાતના ભાગોમાં થવાની છે. તેને લઈને ગુજરાતમાં આજે પણ 3થી લઈને 5 ઇંચના અતિ ભયંકર વરસાદો જે છે તે મિત્રો જોવા મળવાના છે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે સિસ્ટમો પણ બનવા લાગી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો વેધર મોડલો અનુસાર અહીંયા તમે જોઈ શકો કે ગુજરાતના હવે પછીની કલાકોની અંદર જે દક્ષિણ ગુજરાતના ભાગો છે, આગામી કલાકોની અંદર મિત્રો જે સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં અતિ ભયંકર ખૂંખાર સિસ્ટમો આકાર લેતી જોવા મળી રહી છે. આટલું જ નહીં, જેમ જેમ મિત્રો સમય આગળ પસાર થશે તો જોઈ શકો સંપૂર્ણ ગુજરાત જે છે તે વાદળોની અને સિસ્ટમોની ભેટની અંદર જે છે તે ગરકાવ થઈ જવાનું છે. તેને લઈને સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢશે.
જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આગામી 22, 23 અને 24 જૂન સુધી આ ભયંકર સિસ્ટમ જે છે તે ગુજરાત સુધી લંબાયેલી જે છે તે મિત્રો જોવા મળી રહી છે ચારો દિશા તરફથી. અહીંયા તમે જોઈ શકો. તેને લઈને મિત્રો વાત કરીએ તો ગઈકાલે જે છે તે સૌથી ભારે વરસાદ આપણી આગાહી પ્રમાણે ગોંડલ લાગુના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતના ડાંગ લાગુ વિસ્તારોમાં 10-10 ઇંચના ભયંકર વરસાદો નોંધાયા હતા અને આજે પણ નોંધાઈ શકે. મિત્રો, એકો એક ગામડાના નામ લઈને મારે તમને માહિતી આપવાની છે કે કયા કયા ગામમાં કેટલો વરસાદ જોવા મળશે, પરંતુ તેના પહેલા એક ખૂબ જ કામની માહિતી મિત્રો તમને આપી દઉં તો ખાસ કરીને જે મિત્રો અત્યારે વરસાદની સિસ્ટમો બનેલી છે, ખૂબ ખૂબ જ ખૂંખાર સિસ્ટમો અત્યારે મિત્રો દેખાઈ રહી છે, તેને લઈને એક મજબૂત નવી આગાહી સામે આવી છે. તે અનુસાર તમને જણાવી દઈએ તો હવે આગામી 2 દિવસ જે છે તે વરસાદીય વાતાવરણ જોવા મળશે, ત્યારબાદ જે છે તે ચોમાસાનો આ પહેલો રાઉન્ડ મિત્રો વિદાય લે તેવું લાગી રહ્યું છે. પરંતુ વિદાય લે તે પહેલા આગામી 2 દિવસ ગુજરાત માટે 20થી લઈને 22 જૂન સુધી સંપૂર્ણ ગુજરાતમાં અતિ ભારે વરસાદને લઈને આજે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા 13થી પણ વધારે જિલ્લાઓની અંદર જે છે તે રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેથી વરસાદો ભૂકા કાઢશે. તો ચાલો મિત્રો જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે. એકો એક ગામડાનું નામ લઈને હું તમને માહિતી આપું કે કયા કયા ગામોની અંદર કેટલો વરસાદ જોવા મળશે. જે રીતની વરસાદની ખૂંખાર સિસ્ટમો જીએફએસ મોડલ અનુસાર અને આઇકોન વેધર મોડલો અનુસાર બની રહેશે તે મુજબ આપણે વાત કરવાની છે. તો બીજા નંબર ઉપર જે ગુજરાતની આસપાસ જે ખૂંખાર કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે તેને આધારે જાણી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જે છે તે જોવા મળી શકે. તો આગામી 2 થી 3 દિવસ મિત્રો જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે અતિ ભયંકર અને ડરામણી જે આગાહીઓ સામે આવી રહી છે તે અનુસાર આગામી કલાકોની અંદર ગુજરાતના ભાગોની અંદર પછી ધોધમાર વરસાદ જે છે તે ભૂકા કાઢવાનો છે તેવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો જોઈ લઈએ કે કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ જોવા મળશે. શરૂઆત કરીએ મધ્ય ગુજરાતના ભાગોથી. મધ્ય ગુજરાતની અંદર મિત્રો કયા કયા વિસ્તારોમાં જે છે તે વરસાદ આજે નોંધાતો જોવા મળી રહ્યો છે તેના વિશે વાત કરી લે તો જોઈ શકો આ સંપૂર્ણ જે છે તે મિત્રો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે. મધ્ય ગુજરાતની અંદર અહીંયા આગળ દાહોદના વિસ્તારો છે, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામના વિસ્તારો, મહીસાગર, ખેડા. તો આજે મિત્રો સંપૂર્ણ મધ્ય ગુજરાતનો પટ્ટો છે. તો ઓલ ઓવર મધ્ય ગુજરાતની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. કાળા ડિબાંગ વાદળો ભૂક્કા કાઢશે, જેને લઈને આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદો આગામી કલાકોની અંદર તૂટી પડશે તેવી આગાહી છે. ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લે તો વેધર મોડલ અનુસાર જોઈ શકો ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો ઉપર જે છે તે કાળ સમાન માહિતી સામે આવી રહી છે. ઉત્તર ગુજરાતના પંથકોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે અતિ ભયંકર સિસ્ટમો બની રહી છે. તેને લઈને મહેસાણાના વિસ્તારોથી લઈને હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારો, આબુ અંબાજી, થરાદ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, તેની સાથે મિત્રો આ બાજુ જોઈ લઈએ તો ખાસ કરીને ડીસાના વિસ્તારોથી લઈને હિંમતનગર, ડુંગરપુર, અરવલ્લીના વિસ્તારો, પંચમહાલ, આ બધા જ મિત્રો જે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો છે, ઉત્તરીય ગુજરાતના પંથકો છે, તો આ બધા જ ભાગોની અંદર વહેલી સવારથી જે છે તે મિત્રો વરસાદ શરૂ થઈ જાય તેવી આગાહી અને આખો દિવસ મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે મિત્રો ભૂકા કાઢશે. તો દરેકે દરેક ઉત્તર ગુજરાત નિવાસીઓ સાવધાન રહેજો. ત્યાંથી મિત્રો નીચે આવી અને ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તે પહેલા મારે તમને દક્ષિણીય ગુજરાતની માહિતી આપવાની છે. તો દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર અત્યારે હાલ જે વરસાદની સિસ્ટમ મિત્રો તૂટી પડી છે તે આગામી કલાકોમાં આનાથી પણ ભયંકર ખતરનાક રૂપ ધારણ કરીને આગળ વધશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો વિશે મિત્રો વાત કરી લે તો જોઈ શકો વિસ્તારોની અંદર પણ ખાસ કરીને અતિ ભયંકર વરસાદની આગાહી, જેમાં વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, ખંભાત, આણંદ, નીચે આવીએ તો ભરૂચ, રાજપીપળાના વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો જોઈ શકો ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, સુરત, બારડોલી, વલસાડ, નવસારીના વિસ્તારો, વ્યારા, આહવા, ડાંગ, આ વિસ્તારોમાં ગઈકાલે પણ મિત્રો જે છે તે 10-10 ઇંચના વરસાદ પડ્યા છે અને આજે પણ કાળા ડિબાંગ વાદળો આ વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને કડાકા અને ભડાકા સાથેના વરસાદો જે છે તે જોવા મળે તેવી આગાહીઓ સામે આવી રહી છે. તો બીજી તરફ સમગ્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને બધા જ વિસ્તારોની અંદર ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં પણ વરસાદ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે, કારણ કે જોઈ શકો આ ઓલ ઓવર સૌરાષ્ટ્રનો વિસ્તાર છે અને ઓલ ઓવર સૌરાષ્ટ્ર મિત્રો બધા જ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર જે છે તે અત્યારે અતિ ભયંકર ખૂંખાર સિસ્ટમ જે છે તે આકાર લઈ રહી છે. તેને લઈને મિત્રો એક એક જિલ્લા વિશે વાત કરી લે તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈ લે તો ખાસ કરીને જોઈ શકો સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોની અંદર અતિ ભયંકર વાદળોની સિસ્ટમ ભૂક્કા કાઢશે. તેની વચ્ચે ભાવનગર જિલ્લાની વાત કરી લઈએ તો આજે ભાવનગર જિલ્લાની અંદર અહીંયા વલભીપુરના વિસ્તારોથી લઈને શિહોર, ભાવનગર, પાલીતાણાના વિસ્તારો, ત્યાંથી મિત્રો નીચેના વિસ્તારો તરફ આગળ વધીએ તો અહીંયા તળાજા, મહુવા, તેની સાથે સાથે અહીંયા ભગુડાના વિસ્તારોથી લઈને બગદાણા સહિતના મિત્રો આ જેટલા પણ વિસ્તારો છે આ ભાવનગર જિલ્લાના, તો આ વિસ્તારોમાં ચારો દિશા તરફથી અતિ ભયંકર મિત્રો જે છે તે વાદળો આગળ વધશે, જેને લઈને વરસાદ ભૂકા કાઢશે. વાત કરીએ બોટાદ જિલ્લાની તો મિત્રો બોટાદ જિલ્લાના કયા કયા ભાગોમાં આજે ધોધમાર વરસાદ જે છે તે તૂટી પડવાનો છે તેના વિશે વાત કરીએ તો જળબંબાકારની આગાહી, તેની વચ્ચે જિલ્લાઓ વિશે વાત કરીએ, તાલુકાઓ વિશે વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર મિત્રો બરવાળાથી લઈને માણગઢના વિસ્તારો, ગઢડાના વિસ્તારો, વલભીપુરના વિસ્તારોથી લઈને ઉપર રાણપુર, ધંધુકા, માંડવા અને સાળંગપુર સહિતનો મિત્રો આજે આ સમગ્ર પટ્ટો છે બોટાદ જિલ્લાનો, તો આ સમગ્ર પટ્ટાની અંદર વરસાદ જે છે તે તૂટી પડવાનો છે. બીજા નંબર ઉપર રાજકોટ જિલ્લાની પણ વાત કરીએ તો સમગ્ર રાજકોટ જિલ્લામાં પણ મિત્રો બારે મેઘ ખાંગા થાય તેવું લાગી રહ્યું છે. અહીંયા મિત્રો જોઈ શકો તો ખાસ કરીને અહીંયા રાજકોટની અંદર શાપર વેરાવળથી લઈને ગોંડલના વિસ્તારો, કાલાવાડ, ઉપલેટા, ધોરાજી, ચોટીલા, થાનગઢના વિસ્તારો, જેતપુર, ઉપલેટા, તેની સાથે વિછિયા અને સરદાર લાગુ વિસ્તારોમાં પણ રાજકોટ જિલ્લાની અંદર આગામી 12 થી લઈને 24 કલાક તૂટી પડશે વરસાદ તેવું લાગી રહ્યું છે. મજબૂત વાદળોની સિસ્ટમ અહીંયા ભૂક્કા કાઢશે. તો મિત્રો બીજા નંબર ઉપર સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની વાત કરીએ તો આ બંને જિલ્લા ઉપર પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી, જેમાં જુદા જુદા તાલુકાઓ જેમ કે મોરબી આસપાસ નવલખીના વિસ્તારોથી લઈને ધાંગધ્રા, કુડાના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીમડી, થાનગઢ, ચોટીલા, ત્યાંથી મિત્રો આગળ આ દરિયાકાંઠાના મિત્રો વિસ્તારો તરફ આગળ વાત કરીએ તો દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના તાલુકાઓ વિશે વાત કરીએ તો જામનગરની અંદર જામવંથાળીથી લઈને લાલપુર, ખંભાળિયા, કાલાવાડ, ધરોલ, સાવડી, વાંકાનેર, દ્વારકા તરફ આગળ વધીએ તો જામદેવળિયાના વિસ્તારોથી લઈને ખંભાળિયા, દ્વારકાના વિસ્તારો, ભાટિયાના વિસ્તારોથી લઈને શિશલી, ભાણવડ, ખંભાળિયાના વિસ્તારો, નીચે આવે તો પોરબંદર, કુતિયાણા અને કદાચ સહિતના ભાગોની અંદર જે છે તે વરસાદો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો નીચેના વિસ્તારો તરફ વાત કરી લઈએ તો ખાસ કરીને અમરેલી જિલ્લાથી લઈને જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર અમરેલીની અંદર બાબરા, લાઠી તાલુકાની વાત કરીએ, નીચે આવે તો રાજુલા, લીલિયા, સાવરકુંડલા, બગસરા, કુંકાવાવ, આ બધા જ તાલુકાઓના જુદા જુદા ગામડાઓની અંદર મિત્રો આગામી કલાકોની અંદર વરસાદ તૂટી પડે તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ અહીંયા જોઈ શકો આ જુનાગઢ જિલ્લાની અંદર જુનેજના વિસ્તારોથી લઈને બિલખા, તેની સાથે ગીર સોમનાથના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો વેરાવળ, માંગરોળ, ઉના, મહુવા બોર્ડર, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું આભ ફાટતું મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે સૌરાષ્ટ્ર બાદ કચ્છ જિલ્લાની વાત કરી લઈએ તો જોઈ શકો સંપૂર્ણ કચ્છ જિલ્લાની અંદર પણ રાપરથી લઈને ખાવડા, આડેસર, ભુજ, માંડવી, ભચાઉના વિસ્તારો, નલિયા, લખપત, આ બધા જ વિસ્તારોને કવર કરીને મિત્રો આ મજબૂત સિસ્ટમો આગળ વધી રહી છે. ટૂંકમાં મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગર તરફથી આગળ વધેલી આ વરસાદની સિસ્ટમ માત્ર ગુજરાત નહીં, આસપાસના રાજ્યોની અંદર પણ મિત્રો તબાહી મચાવતી જોવા મળી રહી છે, જેને લઈને આગામી કલાકો તો મિત્રો ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર રહેવાની છે. કારણ કે જોઈ શકો આ ગુજરાત રાજ્ય છે અને તેની ઉપરના જે રાજસ્થાન સહિતના પંથકો છે, આ બાજુ મિત્રો જોઈ લે તો ઝાંસી બાજુના વિસ્તારો છે, નીચે જોઈએ તો નાગપુર, આ બધી દિશા તરફથી આ રીતની ગુજરાત તરફ અતિ ભયંકર સિસ્ટમો આગળ વધી રહી છે. તેને લઈને આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર મિત્રો રીતસરનું મેઘતાંડવ થવાનું છે. તેના વિશે આ વિડીયોની અંદર આપણે સમગ્ર માહિતી વિશે વાત કરી. હવે મિત્રો આજના વિડીયોની અંદર આપણે જે કંઈ પણ માહિતી આપી છે તે મિત્રો જે કંઈ પણ ઓથેન્ટિક માહિતી વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી હવામાન આધારિત જે દેખાઈ રહી હતી તે દરેકે દરેક માહિતી મેં તમને જણાવી દીધી. આને લઈને મિત્રો જે કંઈ પણ નવું પરિવર્તન આવશે, આગાહીમાં જો કોઈ નવો બદલાવ આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપતા રહીશું. આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર લખીને જણાવી દેજો કોમેન્ટની અંદર. વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં વિડીયોને મોકલી દેજો, જેથી દરેક લોકોને આ સાચી અને સચોટ માહિતી મળી જાય. બાકી મિત્રો આવી જ રીતના હવામાનમાં જો કોઈ પણ નવો બદલો આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડશું. ત્યાં સુધી રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી.